હાલો ભાઈ, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં રહીજો. મારું નામ છે હરેશ, તમે જોશો Haresh Vlog. આજના વિડીયોમાં પહેલાં એક વસ્તુ બતાવો. આ ભાઈ છે ને ટકલો કરાવી નાખ્યો, કેવા લાગે કહેજો. આ અમારા રાહુલભાઈ છે, દોસ્તાર છે, એ કરાવી નાખ્યો ટકલો. એ એમ કે મેં ટકલો કરાવ્યો ને તો શું કરવાનું? તે
તું ટકલો કરાય, તું ટકવા કરાય તો 100 રૂપિયા મારી દે. સોરી, જે વાળનો ખર્ચો થશે એ મારી તરફ.
જો તો આપણે છે ને રાતે પક્કું ટકો કરાવવા જવાનું છે ને જવાનું જ છે ફાઇનલ ટકો કરાવવા. તો હું 2 દિવસથી નાહ્યો નથી, પહેલાં હું નાહ્યો ના. આપણો ફર્સ્ટ બ્લોગ અપલોડ થઈ ગયો, જે નથી જોયો ફટાફટ જોયો. આ વિડીયો નીચે લિંક આપી દઈ, લિંક હું આપવાની હજી તો આપણો ફર્સ્ટ અપલોડ કર્યો એટલે અંદર જાય એટલે તમને જડી જશે, ત્યાંથી જોઈ લેજો. હજી નાહ્યા નથી, નાહી બહાર શું ખાવા જવું?
વડાપાવ.
વડાપાવ ખાવા જવું. હજી તો હું નાહ્યો નથી, જોઈ નાઈન બાઈન ટકા ટક થઈને જીવો આવ્યો છે, વ્હાઈટ શર્ટ ને એક નંબર થઈ. તો હું નાહ્યો નથી, તો હું પહેલાં નાહી આવું પછી તમને મળું. તો બન્યા રહેજો વિડીયો પર. વિડીયો સારો થઈ ગયા, નાઈન બાઈન તૈયાર. જો કેવો તમારો ભાઈ લાગે કમેન્ટ કરી દેજો. આપણે હું પહેર્યું છે ખબર? મસ્તીનું ખુલ્લું એક ટી શર્ટ, એ બેગી પેન્ટ પહેર્યું. તો બેગી પેન્ટ બતાવજો, મસ્તીનું બેગી પેન્ટ પહેર્યું. તો તમારા ભાઈ કેવો લાગે કમેન્ટ કરજો. પહેલાં એક વસ્તુ બતાવું, આને જોવો, આ રાહુલ મારા ભાઈને જુઓ ને હું બે કમેન્ટ કરજો, છોકરી કોણ લાગે છે બેમાંથી? રેડી? જો બેના મોઢા જોઈ લો, સારું કોણ લાગે?
તો હું થારો લાગુ
ભાઈ તો ભાઈ એ તો હાબુ એ એવું તો થયા કરે, ખીલ વીલ તો થયા કરે.
આયા જો, એવું કાંઈ નહીં. આયા જો, એવું ખતરનાક થઈ જાય ને.
આને આ કોને ખબર શું થયું છે? આ ખીલ થયું છે, એ તો મટી જાય છે. આ પણ કમેન્ટ કરજો સારું કોણ લાગે છે, આ છપરી લાગે કે હું લાગુ? આ તો છપરી જ છે.
તું જ લાઈફ ભાઈ રાણો
બસ એ કમેન્ટ કરી દેજો. હાલો પછી હવે બહાર જોઈ છે સમક્ષ, બહાર તો અત્યારમાં નાસ્તો મળશે એટલે
મળે છે ને. આ સુરત છે, સુરત.
આપણે વડાપાવ ખાવાનું તો કેન્સલ થયું છે. વડાપાવ હમણાં નહીં, 1 વાગ્યા પછી જવાનું છે. 1 વાગ્યે દુકાન ખુલે એટલે વડાપાવ ખાવા જવાનું છે. અત્યારમાં તો અમે બહાર જઈએ છીએ, શું કરવા એ પહેલાં તમને બતાવી.
જો ગાઈસ, આ મોબાઈલની કાંક આવી હાલત થઈ ગઈ છે. પાછળ બી જોઈ લો, હું કવર કાઢીને દેખાડી દઉં. જો મોબાઈલ અમે બાઇક ઉપર ચાલતા હતા અને હાથમાંથી પડી ગયો તો જો અહીંયા હાથ આવું થયું.
મોબાઈલની હાલત જો, કોકે બંદૂકની ગોળી મારી હોય એવું નિશાન પડ્યું.
અહીંયા જોઈ લો તમે, આ જો જો આમ બધું ચાલે બંને.
આ તો ડિસ્પ્લે કેવી છે એટલે આ આમ તો આમાં એવું હતું, આ કાળો ડાઘ છે ને, અહીંયા જરીક એવો કાળો ડાઘ હતો, ધીરે ધીરે કરતાં આખામાં થઈ ગયો હતો.
હા,
આને હું રિપેરિંગમાં નાખવા જાઉં છું. તો આને પહેલાં રિપેરિંગમાં આપણે નાખી, ત્યાંથી વિડીયો બનતો હોય તો આપણે વિડીયો થોડોક એવો બનાવી લઈએ, પછી જોવી આગળ. તમે બન્યા રહેજો વિડીયો પર, વિડીયો જોવા મજા આવે છે. હજી તો આપણે ઓફિસે રાતે 7 વાગ્યે જવાનું છે, હજી તો આપણી પણ ઘણો ટાઈમ છે. કેટલા વાગ્યે ટાઈમ નતો એમાં ક્યાંથી બતાવે? ઉપર ઘડિયાળમાં જોઈ લો. જો 1 વાગો આવ્યો, 1 વાગો ટાઈમ આવ્યો. પહેલાં હાલો ફોન ફટાફટ નાખી આવી. હાલે
અલા રાખ ચાલુ.
તો અમે જઈ ફોન નાખવા. હાલો ફટાફટ ફોન બાણું. એટલે લાઇટ ન બંધ કરી. હાલ લાઇટ બંધ, ખાલી કવર જ પાછું હોય છે. ફોન સારો થઈને આવો એટલે હું તમને બતાવી કેવો સારો કર્યો છે. તો 2000 આજુબાજુ ખર્ચો આવશે, પણ થઈ જશે આપણો ફોન સારો. ત્યાં હું જો ખાલી ફોનનું કવર જ પાછું આપ્યું. કવર લેતા જ હોય કે હવે આપણે જાય છે વડાપાવ ખાવા. તો હવે વડાપાવ કેટલા વાગી ગયા? ત્યારે 12 વાગ્યાની વડાપાવ ખાવાની વાત ચાલતી હતી, 2 વાગવા આવ્યા. બે બાપાએ આપી દીધા છે આપણે 500 રૂપિયા. બતાવી દો, 500ની કડક કડક નોટ આવી ગઈ. જાઓ વડાપાવ ખાઈ લો. એ 500ના થોડા ખાવાના હોય. અને આનો છૂટા કરવાના છે. બાપાને કીધું લાવો 500 નોટ, વડાપાવ ખાઈશું, છૂટા કરાવશું. તો આવી છે ફાઇનલ વડાપાવ ખાવા. તો બના રહેજો વિડીયો પર. તમને વિડીયો બને શરમ ન લાગે તો તમને વડાપાવ બતાવું. પેલા વડાપાવ, પેલા બાપા કે છાશ લઈ જાય. બાપા કે હાલો છાશ લેતા આવી. હાલે ભાઈ, તો જાય છે છાશ લેવા. છાશ છાશ હે કેવી છાશ? મસાલા છાશ તો આપણે હાલી લઈ લેજે ને ઠેઠ.
કેટલા વાળી
છાશ જો આપણી સોસાયટી છે આખી. હે કારણ કે એ તો ઘેરા હતા ખાઈને ખાઈ હજી છાશ દેવા આવ્યો તો હવે વડાપાવ ખાવાનો વારો મળ્યો.
એમ હું કહું કેટલા
હવે ખાવાનો તારે વડાપાવ? વડાપાવ ખાવાના?
ના ના હારો.
હા, તો હવે વડાપાવ ખાવાનો વારો આવ્યો. બહુ ગરમી છે. થોડુંક હાલીને છાશ લઈને છાશ દેવા ગયો, એમાં તો પલ્લી ગયો આખો. ગરમી થઈ 3 ટકામાં ગરમી થઈ નથી થતી? થાય છે. આપને વડાપાવ ન મળ્યા તો હું છું આલુપુરી મળે ને. મેં વડાપાવનું પૂછવા આવ્યો પણ કે ભાઈ કે વડાપાવ નથી, આલુપુરી છે. હું કહું કાંઈ નહીં ભાઈ, ભૂખ લાગી છે તો આલુપુરી બનાવી દો. તો મેં લીધી સેવવાળી ને રાહુલે લીધી પાપડીવાળી. કે વાંધો નહીં, વડાપાવ તમને બીજા એક વિડીયોમાં બતાવી દે. આજનો દી આપણે આલુપુરી ખાઈ લઈએ. પણ આલુપુરી અહીંયા બહુ મસ્ત મળે. હું અહીંયા પહેલેથી આલુપુરી ખાઉં, એક નંબર આલુપુરી બનાવે. મને સેવવાળી જ ભાવે. બના રહેજો વિડીયો પર, આગળ મળવી. વડાપાવ તો ભૂકા કરી નાખ્યા. હવાદીના અમે વડાપાવ વડાપાવ કરી પણ વડાપાવ જ ન મળ્યા. પછી તો હું આલુપુરી મળી તો અમે આલુપુરી ખાઈ લીધી. એનો વિડીયો તમે જોઈ લીધો હોય છે. તો તમે કહ્યું કે આ વડાપાવ ખાવા ગયા તો આલુપુરી કેમ ખાધી? બસ આલુપુરી મળી તો આલુપુરી, વડાપાવ સવાર નોના આખા પલ્લી ગયા, આખા પરસેવો પરસેવો થઈ ગયા. એનો તો આખા ટકલામાં પરસેવો હોય ગયો. બસ બીજો તો હું વડાપાવ તમને બતાવીશું. અત્યારમાં ન મળે, લગભગ 6 વાગે મળે ને, 6 વાગ્યા પછી વડાપાવ નહીં. એ જે જગ્યાએ એમ ગયા હતા ત્યાં વડાપાવ મળે, પણ એને એમ કીધું 6 વાગ્યે ચાલુ થાય. તો અમે પૂછ્યું શું છે? કે આલુપુરી. તો આલુપુરી આવી ગયો, આલુપુરી ખાઈ. આ જો ભાઈ પંખો ચાલુ કરી હોવાની તૈયારી કરે. હું મારા ઘેરે જઈને સુઈ જાઉં. હવે નાઇટમાં કામે જવાનું છે. બસ વિડીયો જોતા રહીજો. વિડીયો ગમે તો શું કરવાની?
લાઈક, કમેન્ટ ને એક રિફર કરશો.
Bye bye. આવો છેલ્લે સુધી જોજો વીડિયો. બીજું તો હું આલુપુરી બાઇકમાં આવી આલુપુરી ખાધી. આલુપુરીનો ટેસ્ટ સારો હતો, પણ વડાપાવ ખાવાની એમના કાનની ઈચ્છા હતી. ઓફિસે તો આપણે પહોંચી ગયા છે, કારના ઓફિસે પહોંચી ગયા છે. હા, લગભગ 8 વાગ્યા તો આપણે ઓફિસે તો રહી આવ્યા હતા, પણ અત્યારમાં કેટલા વાગ્યા છે ખબર? 10 જેવું વાદો આવ્યું છે. આ આપણો મશીન છે, જોઈ લો. આ આપણો હીરો છે. આ રીતના અહીંથી કંટ્રોલ થાય આખું, આ અંદર મશીન આવે. એ તો આના આપણે 4P machine તો મેં તમને પહેલાં કીધું, આ 4P machine છે. હું તમને હાલો પછી ચા બા પીવા જાઉં, પછી મળું તમને. ત્યાં સુધી આપણે થોડું કામ બામ કરી લઈએ. કેટલા વાગી ગયા ખબર મિત્રો? વાગી ગયા છે 3 ના 3 થઈ ગઈ છે અને હવે અમે જાય છીએ ચા પીવા. હવે આપણો ટાઈમ થઈ ગયો ડેલીની જેમ ચા પીવાનો. એકવાર નાઇટમાં ચા તો પીવી પડે, એટલી ઊંઘ આવે ને. એક તો દિવસમાં કાલ નાઇટે નથી ઊઠતો, દિવસમાં નથી ઊઠતો, જ્યાં નાઇટ જાગું છું તો હું નગરે મને થોડીક ઊંઘ જેવું આવે છે, ચા પી નાખી. બારિશ આવે, વરસાદ આવતો લાગે. ના, નથી આવતો. આ મશીનનો અવાજ આવે તો એવું લાગે કે બહાર વરસાદ આવે છે. હવે બહાર કઈ વરસાદ વધે છે નહીં ભાઈ, ગરમી જેવું થાય. ઓહો હો, રાતે 3 વાગે આમ બહાર નીકળ્યા. ચાર્જિંગ તો કઈ લાઇટ તો ફેસ લાઇટ થાય નહીં 100 બેટરીમાં. મારી પાસે 10% ચાર્જિંગ છે. હવે જે કાળું કાળું જે બતાતું હોય એડજસ્ટ કરી લેજો થોડીક તમારી રીતે. એ તો અમારા ભાઈ તો ફેસ વગર કેટલો કાળો કાળો બતાય. છપરી નંબર 1, છપરી નંબર 2.